સાવ પાણીના ભાવમાં હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇક વેચવાની છે. બે હજાર સોળ મોડલ છે અને વન ઓનરમાં બાઇક છે. બાઇકની કન્ડિશન જોઈ શકો છો, કંપની પીસ બાઇક જોવા મળશે. બાઇક માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે વિડીયો મિત્રો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બે હજાર અને સોળનું મોડલ છે, Hero Splendor plus bike, one owner bike છે અને બાઇક બ્લેક કલરમાં તમને સિલ્વર પટ્ટા સાથે જોવા મળશે, મેગવ્હીલ સાથે. આગળ પાછળ બંને ટાયર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. બાઇકની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કંપની ફિટિંગ બાઇક છે. સેલ્ફ સ્ટાર્ટ બાઇક જોવા મળી જશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે અને બાઇકમાં કાચડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. બાઇકની કન્ડિશન ટીપટોપ જોવા મળશે. બે હજાર સોળ છે, વન ઓનર બાઇક છે. આગળ પાછળ બંને ટાયર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે, મેગવ્હીલ સાથે, સેલ્ફ સ્ટાર્ટ, બેટરી સારી. વાત કરીએ આપણે આ માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી બાઇક વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ બાઇકના માલિકની તો માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ કા બાઇકની કિંમત માત્ર તેત્રીસ હજાર અને પાંચસો રૂપિયા રાખેલી છે. તાત્કાલિક આપી દેવાની છે, માત્ર તેત્રીસ હજાર અને પાંચસો રૂપિયામાં બાઇક. અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે સેતાલીસ ત્રીસ ચાર સાઉતેર અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. માત્ર તેત્રીસ હજાર પાંચસો રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. આ બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ મોહવા જોવા મળશે. નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.